અનાજની ઠગાઈના આંતરરાજ્ય ગુના... ભાડેથી ગોડાઉન ખોલી વેપારીઓના અનાજ ગોડાઉનમાં મૂકી રાતોરાત ગોડાઉનમાંથી અનાજનો જથ્થો લઈ ફરાર થઈ જનાર આરોપી આઠ વર્ષ બાદ ઝડપાયો. સુરત ખાતે બે પોઈન્ટ એકતાલીસ કરોડથી પણ વધુ રૂપિયાના ઘઉં, ચોખા, ચણાનો જથ્થો લઈ અનાજના ગોડાઉન બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપીની આઠ વર્ષ બાદ સુરત ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીએ અનાજની ઠગાઈ રાજસ્થાનમાં કરી હતી અને સુરતમાં તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પોતાના બે સાગરીતો સાથે પહેલી મે વર્ષ બે હજાર ચૌદના રોજ રાજસ્થાનના કોટા અનંતપુરા ખાતે આવેલા દુકાન નંબર બસો પિસ્તાલીસમાં અનાજ કરિયાણાને હોલસેલમાં વેચવાનો ધંધો સુનિલ જૈન સાથે કરતો હતો. તેઓ અમદાવાદ નવા નરોડા દાસ્તાન ફાર્મ હાઉસ ખાતે અલગ અલગ ફાર્મના નામથી આશરે ચૌદ દુકાનો ભાડાથી ખોલી હતી. એટલું જ નહીં અનાજ કરિયાણાનો વેપાર કરતા હોવાનું જણાવી પોતે મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી હતી. ફરિયાદી વેપારીનો ભરોસો આરોપીએ કેળવી તારીખ ત્રણ એપ્રિલ બે હજાર સત્તરથી લઈ ચૌદ જુલાઈ બે હજાર સત્તર દરમિયાન ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રકોમાં ઘઉં, ચોખા, ચણાનો આશરે તેર હજાર ત્રણસો ત્રેપનનો જથ્થો લઈ અનાજના ગોડાઉન બંધ કરી નાસી ગયા હતા. આ અનાજના જથ્થાની કિંમત બે પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા હતી. વોન્ટેડ આરોપીને પકડવા માટે કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આરોપી ઘણા સમયથી વોન્ટેડ હતો. આખરે બાતમીના આધારે સુરત ક્રાઈમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે અલગ અલગ રાજ્યોમાં જઈ અનાજનો વેપારી હોવાનું જણાવી થોડા સમય માટે જુદા જુદા શહેરોમાં ભાડેથી ગોડાઉન ખોલી મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો મંગાવી લેતો હતો. ત્યારબાદ રાતોરાત ગોડાઉન બંધ કરી નાખી જવાની ટેવવાળો હતો. અત્યાર સુધી આરોપી વિરુદ્ધ કુલ અગિયાર જેટલા ગુના નોંધાયા છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના શહેરો સામેલ છે.